નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. હું સુધીર સર મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, શેર મૂડીના હિસાબોમાં આપણે અગાઉ મળવાના બાકી હપ્તા, અગાઉથી મળેલ હપ્તા, ત્યાર પછી જામીનગીરી પ્રીમિયમવાળા દાખલાની વાત કરી હતી. હવે આજે આગળ વધીએ. શેર જપ્તીની બાળકો આજે આપણે વાત કરવાની છે. હવે શેર જપ્તી ખરેખર શું છે? કોઈ શેરહોલ્ડર પોતાના શેર પર મંજૂરી કે હપ્તાની રકમ સમયસર ન ચૂકવે તો એને કહેવાય બાળકો મળવાનો બાકી હપ્તો. એની આપણે અગાઉ વાત પણ કરી હતી. તો કંપની શું કરશે? યોગ્ય કાર્યવાહી કરશે, એટલે કે થોડોક સમય આપશે, બે ત્રણ વખત શેરહોલ્ડરને નોટિસ મોકલવામાં આવશે આ મંજૂરી કે હપ્તાની રકમ ભરવા માટે. તેમ છતાં જો શેરહોલ્ડર રકમ નહીં ભરે તો કંપની શું કરશે? એના શેર અને તે શેરહોલ્ડરે શેર પર જે રકમ ભરેલી હશે આ બંને જપ્ત કરી લેવામાં આવશે. આ અપ્રિય પગલું, આ સારું પગલું નથી, એને કહેવાય શેર જપ્તી. કોઈ શેરહોલ્ડર પોતાના શેર પર મંજૂરી કે હપ્તાની રકમ સમયસર ન ચૂકવે તો યોગ્ય કાર્યવાહી બાદ કંપની તેના શેર અને શેર પર ભરેલ રકમ જપ્ત કરે, એને કહેવાય બાળકો શેર જપ્તી. કંપનીના ડિરેક્ટર્સ દ્વારા શેર જપ્ત કરવા કે રદ કરવાની પ્રક્રિયા, એને પણ કહેવાય શેર જપ્તી. આ ટૂંકી વાત છે. હવે શેર જપ્ત થાય ને બાળકો, એટલે શેર હોલ્ડરનું નામ સભ્યપત્રકમાંથી દૂર થાય છે, એટલે હવે તે કંપનીનો શેર હોલ્ડર ગણાતો નથી. હવે ખાસ સમજજો આ નોંધ, આમ નોંધ માટે મહત્વનો મુદ્દો છે. શેર જ્યારે રદ થાય એટલે શેરની સંખ્યા ઘટે, એટલે શેર મૂડી ખાતું ઉધાર થશે. શેર જપ્તી વખતે બાળકો મૂડી ખાતું ઉધાર થશે અને જપ્ત થયેલા શેર પર કંપનીને મળેલ રકમથી શેર જપ્તી ખાતું જમા થશે. કંપની જે શેર જપ્ત કરે છે એના પર શેર હોલ્ડરે અરજીના બે ત્રણ રૂપિયા ભરેલા હોય કે આગળ મંજૂરીના બીજા બે ત્રણ ભરેલા હોય, એ રકમ કંપની પાછી આપતી નથી. તો એ રકમ કંપની માટે આવક એ કંપની જપ્ત કરે છે, એટલે ત્યાં શેર જપ્તી ખાતું શું થશે? જમા. બરાબર? ચાલો આગળ વધીએ.
હવે બાળકો, શેર જપ્તી અંગેની હિસાબી નોંધ, એની આપણે વાત કરવાની છે કે શેર જપ્તીની આમનોંધ શું લખાય. આ એક એક આમનોંધ બરાબર સમજતા જવાની છે અને લખતું પણ જવાનું છે. ચાલો, સૌ પ્રથમ શેર જપ્ત કરવામાં આવે. ધારો કે કંપનીએ અગાઉ શેર મૂળ કિંમતે અથવા પ્રીમિયમથી બહાર પાડેલા હોય અને જે શેર હોલ્ડરના શેર જપ્ત થાય છે એણે પ્રીમિયમની રકમ પૂરેપૂરી ભરી દીધી છે, એટલે કંપનીને પ્રીમિયમની રકમ પૂરેપૂરી મળી ગઈ હોય ત્યારે જુઓ, હમણાં જ વાત કરેલી, શેર જપ્તીને લીધે મૂડી ઘટે એટલે શેર મૂડી ખાતું ઉધાર, પછી બે ખાતા જમા કૌંસ પછી જોઈએ તે શેર જપ્તી ખાતે અને તે મળવાના બાકી હપ્તા ખાતે. આ મુખ્ય આમનોંધ યાદ રાખી લેજો. શેર મૂડી ખાતે ઉધાર શું આવશે બાળકો? જપ્ત કરેલા શેર, સમજજો, જપ્ત કરેલ શેર, કોઈ એક શેર હોલ્ડરના એક હજાર શેર જપ્ત થાય તો એક હજાર ગુણ્યા શેર દીઠ મૂડી પેટે મંગાવેલ રકમ. કંપની અરજી સાથે ત્રણ મંગાવે છે, મંજૂરી વખતે ચાર મંગાવે છે અને આખરી હપ્તાના ત્રણ મંગાવે છે. અને આ જે તે વ્યક્તિએ ધારો કે મંજૂરી કે હપ્તાની રકમ નથી ભરી તો કંપનીએ તો અત્યાર સુધી પૂરેપૂરા દસ મંગાવેલા છે, એટલે એક હજાર ગુણ્યા દસ. શેર જપ્તી ખાતું જમા કઈ રકમથી થશે? જપ્ત કરેલ શેર પર પ્રીમિયમ સિવાયની મળેલ રકમ, એટલે કે દસ રૂપિયામાંથી કેટલા રૂપિયા મળે છે તે, અને મળવાના બાકી હપ્તામાં બાળકો મળવાની બાકી મંજૂરી અને હપ્તાની રકમ. એ વ્યક્તિએ ધારો કે મંજૂરીના ચાર રૂપિયા નથી આપેલા અને હપ્તાના ત્રણ નથી આપેલા, એટલે એક હજાર ગુણ્યા સાત, સાત હજાર આવશે. અહીંયા બાળકો તમને મળવાના બાકી હપ્તાની આમનોંધમાં નોંધ લખતા ફાયદો શું થશે? અગાઉ આપણે બેંકવાળી આમનોંધમાં જ્યારે મંજૂરીને હપ્તાની રકમ મળે ત્યારે બેંકની સાથે આપણે મળવાના બાકી હપ્તાનું ખાતું ઉધાર કરતા હતા, તો જપ્તી વખતે સેમ એ જ મળવાનો બાકી હપ્તો જમા કરી દેવાનો, ઉપર જે રકમ હોય એ બેઠી અહીંયા લખી દેવાની. આ તમારો ફાયદો છે. ચાલો, ધારો કે શેર પ્રીમિયમથી બહાર પાડેલા હોય અને પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય તો ઉપરની આમનોંધ જુઓ, જેમાં પ્રીમિયમથી કે મૂળ કિંમતે શેર બહાર પાડેલા હોય, પ્રીમિયમની રકમ પૂરેપૂરી મળી ગઈ હોય, પણ પ્રીમિયમ મળવાનું બાકી હોય તો ઉપરની આમનોંધના ત્રણ ખાતા તો બેઠા આવશે જ બાળકો, જોઈ લો. શેર મૂડી ખાતું ઉધાર જ છે, શેર જપ્તી ખાતું જમા છે, મળવાનો બાકી હપ્તો જમા છે. એક વધારાનું ખાતું ઉધાર, જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર, એમાં જપ્ત કરેલ શેર પર પ્રીમિયમ જેટલું બાકી હોય ને એટલું.
કુલ વીસ રૂપિયા પ્રીમિયમ હોય, અરજી વખતે દસ અને મંજૂરી વખતે દસ કંપની મંગાવે, તો શેરહોલ્ડરે અરજીની રકમ ભરેલી છે તો અરજીનું પ્રીમિયમ દસ રૂપિયા આવી ગયું છે, મંજૂરીનું દસ રૂપિયા બાકી છે જ લખાશે. ટૂંકમાં અગાઉ આપણે વાત કરેલી જામીનગીરી પ્રીમિયમ શેર મૂડીની સાથે જમા થાય, તો અહીંયા શેર મૂડી ઉધાર, એની સાથે જામીનગીરી પ્રીમિયમ ઉધાર, પણ ક્યારે? પ્રીમિયમની રકમ મળવાની બાકી હોય ત્યારે. ક્લિયર બાળકો? શેર જપ્તી ખાતું અને મળવાનો બાકી હપ્તો, આ બે ખાતા જમા. દસ રૂપિયામાંથી શેર હોલ્ડરે જે રૂપિયા ભરેલા છે એ શેર જપ્તી ખાતે, જે રકમ નથી ભરેલી એ મળવાના બાકી હપ્તા ખાતે. એટલે શેર જપ્ત કરવામાં આવે ત્યારે બાળકો આ બેમાંથી એક આમ નોંધ થશે. ચાલો આગળ વધીએ. હવે જપ્ત થયેલા શેર કંપની ફરીથી બહાર પાડે. બાળકો એક વસ્તુ યાદ રાખજો, કંપની જે શેર જપ્ત કરે એ ફરી બહાર પાડતી વખતે એ મૂળ કિંમતે બહાર પાડી શકે, વટાવથી પણ આપી શકે અને પ્રીમિયમથી પણ આપી શકે. કયા શેર? જપ્ત થયેલા શેર, ત્યાં વટાવ આવે, વટાવથી આપી શકાય. તો પહેલો ઓપ્શન, જપ્ત કરેલા શેર કે જપ્ત થયેલા શેર મૂળ કિંમતે બહાર પાડતા. ચાલો તો જોઈ લો, બેંક ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે છે. હવે કંપની જપ્ત થયેલા શેર ફરી બહાર પાડે ત્યાં પાછું અરજી મંજૂરી એવા તબક્કા ન હોય, એક સાથે જ પૈસા મળે. મૂળ કિંમત એટલે દસ રૂપિયાનો શેર કંપની બીજા કોઈને દસમાં આપે છે, એક સાથે કંપનીને દસ રૂપિયા મળે એટલે બેંક ઉધાર. અને હવે શેર મૂડી વધે એટલે શેર મૂડી ખાતું જમા. ઉપર જપ્તી વખતે શેર મૂડી ઉધાર, હવે શેર મૂડી જમા, એનું ખાતું થઈ જાય બંધ. ચાલો, જપ્ત થયેલા શેર પ્રીમિયમથી બહાર પાડવામાં આવે. દસ રૂપિયાનો શેર કંપની બાર રૂપિયામાં બહાર પાડે તો બેંક ખાતે ઉધાર બાર, તે શેર મૂડી ખાતે જમા, ત્યાં તો દસ જ આવે મૂળ કિંમત. ઉપરના બે રૂપિયા મૂડી આવક કે મૂડી નફો તે જામીનગીરી પ્રીમિયમ ખાતે છે. જપ્ત થયેલા શેર વટાવથી બહાર પાડવામાં આવે તો જો બે ખાતા તો બાળકો ફિક્સ જ છે, બેંક ખાતે ઉધાર, શેર મૂડી ખાતે જમા. વધારાનું એક ખાતું છે શેર જપ્તી ખાતે ઉધાર. ધારો કે દસનો શેર કંપની આઠમાં બહાર પાડે તો બેંક ખાતે ઉધાર આઠ, બહાર પાડેલ શેરની નવી કિંમત. બે રૂપિયા વટાવ કંપની માટે ખર્ચ, તો બે રૂપિયા ઉધાર થાય પણ વટાવ ખાતે નહીં, શેર જપ્તી ખાતે. હવે આવું કેમ? એનું એક કારણ છે. અગાઉ શેર જપ્ત કરવામાં આવે ત્યારે તમે શેર જપ્તી ખાતું જમા કરો છો. કેમ?
કંપનીને શેર હોલ્ડરે જે અરજી કે મંજૂરીની રકમ આપેલી હોય એ કંપની એને પરત નથી કરતી, એ રકમ જપ્ત કરે છે. ધારો કે એના અરજીના ત્રણ રૂપિયા આવેલા છે, એ કંપની પાછા નહીં આપે, એ જપ્ત કરશે. તો એ રકમ કંપની માટે આવક જે શેર જપ્તી ખાતે જમા થાય. કંપનીએ કોઈ ખર્ચ કરવો હોય તો કંપની પાસે જે આવક મળેલી હોય એમાંથી ખર્ચ કરી શકાય. એટલે ત્રણ રૂપિયા મળેલા હતા તો કંપની એમાંથી વટાવ આપી શકે વધુમાં વધુ ત્રણ. એમાંથી અત્યારે બે વટાવ આપે છે, જપ્તીની જમા રકમમાંથી વટાવ આપે છે, એટલે અહીંયા વટાવને બદલે શેર જપ્તી ખાતું ઉધાર, તે શેર મૂડી ખાતે જમા. તો બાળકો, જપ્ત થયેલા શેર ફરી બહાર પાડતી વખતે ત્રણ રીતે બહાર પાડી શકાય, મૂળ કિંમતે, પ્રીમિયમથી કે વટાવથી. તો આ ત્રણમાંથી એક આમ નોંધ આવે ફરી બહાર પાડવાની. મુખ્ય આ જ યાદ રાખવાનું. ફરી બહાર પાડતા ચેક આવે, નાણાં આવે, બેંક ઉધાર, શેર મૂડી જમા. પ્રીમિયમથી બહાર પાડેલા હોય તો શેર મૂડીની સાથે જામીનગીરી પ્રીમિયમ જમા. વટાવથી બહાર પાડેલા હોય તો બેંકની સાથે વટાવ ખર્ચ, પણ શેર જપ્તી શબ્દ આવશે, એ ખાતું થશે ઉધાર. હવે આ મુદ્દો ખાસ, જપ્ત થયેલા શેર વટાવથી બહાર પાડતા અગાઉ શેર જપ્તી ખાતે જમા રકમ જેટલો વધુમાં વધુ વટાવ આપી શકાય. સમજજો, શેર હોલ્ડરે કંપનીને ત્રણ રૂપિયા આપેલા છે, જપ્તી ખાતે જમા છે, તો કંપની વધુમાં વધુ વટાવ ત્રણ રૂપિયા આપી શકે. હવે છેલ્લે શેર જપ્તી ખાતું બાળકો બંધ કરવામાં આવે. કઈ રીતે બંધ કરવાનું? અગાઉ શેર જપ્તી ખાતે જમા ત્રણ રૂપિયા હતા, સમજજો. હવે ફરી બહાર પાડતી વખતે બે રૂપિયા વટાવ, એટલે ત્રણ માઇનસ બે, હજુ કંપની પાસે એક રૂપિયો વધે છે, એક શેરનો એક રૂપિયો. તો આ એક રૂપિયાથી શેર જપ્તી ખાતું બંધ કરવાનું. શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે જમા. શેર જપ્તી ખાતું બંધ કરી એની જે બાકી છે તે મૂડી અનામત ખાતે લઈ જવામાં આવશે. ચાલો, કેમ? જપ્ત થયેલા શેર ફરી બહાર પાડ્યા બાદ શેર જપ્તી ખાતાની બાકી વધે તો તે રકમ કંપની માટે મૂડી નફો છે. દર વર્ષે તો કંપની શેર બહાર નથી પાડતી, દર વર્ષે શેર જપ્ત પણ નથી કરતી, એટલે આ વખતે જ્યારે શેર જપ્ત થાય છે ત્યારે ત્રણ રૂપિયા જપ્તી ખાતે જમા, એમાંથી કંપની બે વટાવ આપે તો એક રૂપિયો વધે. એ એક રૂપિયો કંપનીને દર વર્ષે નફા તરીકે મળવાનો નથી, એટલે લાંબા ગાળાનો મૂડી નફો છે અને મૂડી નફામાંથી જે અનામતનું સર્જન થાય એ છે મૂડી અનામત. એટલે આ શેર જપ્તી ખાતાની જે બાકી વધે એ કંપની માટે મૂડી નફો હોવાથી એ રકમ ક્યાં જશે? મૂડી અનામત ખાતે. તો બાળકો, શેર જપ્તીનો આ મહત્વનો મુદ્દો હતો. શેર જપ્ત કરવામાં આવે ત્યારે અલગ અલગ બે આમ નોંધ દાખલામાં એમાંથી એક આવશે. જપ્ત થયેલા શેર ફરી બહાર પાડવામાં આવે તો ત્રણ આમ નોંધ છે, એમાંથી એક આવશે. અને છેલ્લે શેર જપ્તી ખાતું બંધ કરવામાં આવે એની આમ નોંધ ફિક્સ જ છે, શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે જમા. તો બાળકો, શેર જપ્તીની મહત્વની સમજૂતી આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. બાળકો, આ વિડીયો લેક્ચર આખો જોઈ તમામ મુદ્દા સમજી અને બધી આમ નોંધ લખી લેવાની છે. આપણે નેક્સ્ટ લેક્ચરથી સરસ મજાના ટૂંકા દાખલાથી શરૂઆત કરીશું. અહીંયા અટકીએ છીએ. ગુડ બાય, આવજો.